નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીના ભાગ સાતની અંદર જે પાઠ નંબર ઓગણીસ આપણને આપેલો છે બજાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે સ્વાધ્યયન પોથી છે તે સ્વાધ્યયન પોથીના ભાગ સાતની અંદર જેટલા પણ વિષયો અહીંયા નામ લખેલા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન, તે દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે સ્વાધ્યયન પોથી છે એ પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર ઓગણીસ બજાર. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ બી, સાપ્તાહિક બજાર. ત્યાર પછી બીજું, માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. ત્રીજું, કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ઓનલાઈન બજાર. ચોથું, વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ભારત. પાંચમું, માંસાહારી ખાદ્ય સામગ્રી ઉપર કયા પ્રકારનું નિશાન હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લાલ રંગનું. છઠ્ઠું, વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, પસંદગીનો અધિકાર. સાતમું, વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાન રાખશો? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, આપેલા તમામ. આઠમું, નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસના પાક સાથે જોડાયેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, ખાંડ ઉદ્યોગ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વાધ્યયન પોથી છે તે નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ જે છે સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની તે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી આ સ્વાધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લેશો તો અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે એ, નીચે આપેલા અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડો. આઈએસઆઈ, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, ઘર વપરાશની ચીજવસ્તુઓ પર. એગમાર્ક, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ, ખાદ્ય પદાર્થ પર. હોલમાર્ક, તો એમાં જવાબ આવશે સોના ચાંદીની બનાવટ પર. વૂલમાર્ક, તો એમાં જવાબ આવશે ઊનની બનાવટ પર. ત્યાર પછી છે બી, નીચે આપેલા વિધાનોમાં ખોટા વિકલ્પ છેકી અને સાચા બનાવો. એમાં મોહલ્લા બજાર કે મોલમાં, તો મોહલ્લા બજારમાં દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે. ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજાર કે ઓનલાઈન બજારમાં વેચાણ કરે છે? તો નિયંત્રિત બજારમાં વેચાણ કરે છે.
ત્રીજું, આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર એગમાર્ક કે આઈએસઆઈનું નિશાન જોવા મળે છે, તો એસ આઈએસઆઈનું એટલે એગમાર્ક ઉપર છેકો. શાકાહારી ખાદ્ય સામગ્રી ઉપર ખાલી જગ્યા રંગનું નિશાન હોય છે, તો લીલા રંગનું એટલે લાલ ઉપર છેકો. ઓનલાઈન બજાર કે સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરને રોજગારી મળે છે, તો સાપ્તાહિક બજારમાં મળે છે એટલે ઓનલાઈન બજાર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, મને ઓળખો. એમાં પહેલું, પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, તો જવાબ આવશે ગ્રાહક. બીજું, મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવણું કરી શકે છે, તો શોપિંગ મોલ. ત્રીજું, મારે ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ, નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે, તો જવાબ આવશે માર્કેટિંગ યાર્ડ. પ્રશ્ન નંબર ચાર એ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પહેલું, મહોલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? તો મહોલ્લા બજારની દુકાનોમાંથી ગ્રાહકો તેમના રોજિંદા વપરાશની વસ્તુઓ તેમની જરૂરિયાતના સમયે દિવસ દરમિયાન ગમે ત્યારે ખરીદી શકે છે. બીજો સવાલ, સાપ્તાહિક બજારમાં બીજા સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? તો સાપ્તાહિક બજાર સપ્તાહના કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાય છે, તેને ગુજરી બજાર પણ કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવામાં આવે છે. જો સાપ્તાહિક બજાર શનિવારના દિવસે ભરાતું હોય તો તેને શનિવારી બજાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, સાપ્તાહિક બજારમાં વસ્તુઓ શાથી સસ્તી મળે છે? તો આ બજારમાં વેપારીને દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીનો પગાર વગેરેનો ખર્ચ થતો નથી, તેથી તે ચીજવસ્તુઓનો બજાર ભાવ કરતાં ઓછો ભાવ વેચી શકે છે. ચોથો સવાલ, કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે? તો ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે. પાંચમો સવાલ, ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ભારત સરકારે કયો કાયદો બનાવ્યો છે? તો ગ્રાહક સરકારે ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઈસવીસન ઓગણીસો છ્યાસી અમલમાં મૂક્યો છે. આ અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ ગ્રાહકોને ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓ કે સેવાઓ પ્રાપ્ત થાય તેમજ ગ્રાહકોના અધિકારો અને હિતોનું રક્ષણ થાય તે છે માટેની જોગવાઈઓ કરવામાં આવે છે. આ અધિનિયમ મુજબ ગ્રાહકોને આ અધિકારો આપવામાં આવ્યા છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે ફરિયાદ ક્યાં કરવામાં આવે છે? તો જવાબ આવશે, ગ્રાહકોની ફરિયાદોનું ઝડપી અને બિનખર્ચાળ નિવારણ કરવા દરેક જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો અને ગ્રાહક અદાલતો રચવામાં આવ્યા છે. ગ્રાહક સુરક્ષા અંગે ફરિયાદો માટે ગ્રાહક helpline toll free number one eight zero zero two double three zero two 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 છે. કાચો માલ એટલે શું? ઉદ્યોગોમાં વસ્તુ બનાવવા માટે વપરાતા પદાર્થને કાચો માલ કહેવાય. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ માટે કપાસ કાચો માલ છે. આઠમું, કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? તો વિવિધ બ્રાન્ડની અનેક વસ્તુઓ એકસાથે મળી રહે છે. વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક પોતાનો પૂરતો સમય આપીને વિશેષ છૂટ મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. ગ્રાહકોને વિશેષ વળતર મળે છે. ગ્રાહક રોકડ, credit card, debit card, net બેન્કિંગથી ચૂકવણી કરી શકે છે વગેરે જેવી ક્રાંતિ આવી છે. નવમો સવાલ, તમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે? જો હા, તો આનંદ મેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો?
હા, અમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે. આ મેળામાં અમે અનેક રસપ્રદ પ્રવૃત્તિઓમાં ભાગ લઈએ છીએ, જેમ કે અમે વિવિધ સ્વાદિષ્ટ ભોજન, નાસ્તા અને શરબતોના સ્ટોલ લગાવીએ છીએ, મીઠાઈ ખાવાની સ્પર્ધા, બોલ ફેંકવાની ગેમ અને અન્ય મજાની રમતોનું આયોજન કરીએ છીએ. આ ઉપરાંત લોટરી અને પ્રાઇઝ ડ્રો વગેરે જેવી એક્ટિવિટીનું પણ આયોજન કરીએ છીએ. ત્યાર પછી બી, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. પેલું બજાર. તો બજાર એટલે ચીજ વસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય છે તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. બીજું શોપિંગ કોમ્પ્લેક્સ. તો એક જ બિલ્ડિંગમાં એક સાથે અનેક અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે, જેને શોપિંગ કોમ્પ્લેક્સ કહેવામાં આવે છે. મોલ. મોટા શહેરોમાં બહુમાળી ઇમારતોમાં દરેક માળ ઉપર અલગ અલગ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે, તેને મોલ કહે છે. મોલમાં નાની મોટી કંપનીઓની બ્રાન્ડેડ અને બ્રાન્ડ વિનાની વસ્તુઓ મળે છે. પાંચમું, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. જરૂરિયાતની વસ્તુઓ દુકાન કે મોલમાંથી ખરીદવાની જગ્યાએ જરૂરિયાતવાળી વ્યક્તિ પાસેથી ખરીદવી જોઈએ એવું શા માટે કહેવામાં આવે છે? તો જવાબ આવશે, કેટલાક વૃદ્ધ પુરુષો અને મહિલાઓની ઉંમર આરામ કરવાની હોવા છતાં તેઓ ગરીબી કે મજુ મજબૂરીને કારણે રસ્તાની આસપાસ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે, માટે આવું કહેવામાં આવે છે. ગ્રાહકના વિવિધ અધિકારો જણાવો. એમાં પહેલું છે સલામતીનો અધિકાર. મિત્રો, અહીંયા તમારે ખાલી નામ જ લખવાના છે, મેં અહીંયા ડિટેલની અંદર માહિતી આપી છે, પણ તમે ખાલી જો આ સલામતીનો અધિકાર, બીજું આ માહિતી મેળવવાનો અધિકાર, ત્યાર પછી છે પસંદગી કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર અને ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. આ અધિકારોના નામ તમારે લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ગ્રાહકની ફરજો કઈ કઈ છે? તો જીએસટીવાળા બિલ લેવાનો આગ્રહ રાખવો, આઈએસઆઈ, હોલમાર્ક, એફએસએસએઆઈ વગેરે જેવા માર્કા જોઈને વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો, દવાઓના પ્રિસ્ક્રિપ્શન આઠ પ્રિસ્ક્રિપ્શન આઠે ખરીદી કરવી, કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઇઝ ચેક કરી ચેક કરી ખરીદી કરવી, મીટર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરાવવું, શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા અને શિક્ષકોની લાયકાત ચેક કરી લેવા, સેલ, ભેટ કૂપન, ઇનામી યોજના વગેરે લોભામણી જાહેરાતોથી છેતરાવું નહીં. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. એમાં પહેલો સવાલ, છેતરપિંડીથી બચવાના ઉપાયો. તો ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ. પહેલું, ગ્રાહકે કોઈ પણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું અસલ બિલ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. વિકૃતા વિક્રેતા પાસેથી એ બિલ મેળવીને તેને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. બીજું, મોટી ખરીદી તેમજ મુખ્યત્વે વિદ્યુત ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો આઈએસઆઈના માર્કાવાળા ખરીદવાનો આગ્રહ રાખવો. વિક્રેતાના સહી સિક્કા કરેલ guarantee card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને સાચવી રાખવા. સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈપણ ટેક્સ બચાવવાની વેપારીની લોભામણી વાતોમાં આવ્યા વિના હંમેશા પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. બિલમાં દાગીનાની શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગતો અલગ રીતે સ્પષ્ટતાથી લખાયેલ છે કે નહીં તે જોઈ તપાસીને ચકાસી લેવા. ત્યાર પછી ચોથું, ખાદ્ય પદાર્થો હંમેશા એગમાર્ક અને એફએસએસએઆઈ લોગોવાળા, નિશાનીઓવાળા જ ખરીદવા અને પદાર્થની કિંમત, પેકિંગ અને કંપનીની બ્રાન્ડ નેમ, બેચ નંબર, ઉત્પાદનની તારીખ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રીડિયન્ટ વગેરે તમામ વિગતો જોઈ તપાસીને ચકાસી લેવા. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. દવાઓના ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ તપાસી લેવી. જેની જેનરિક દવાઓ સુલભ હોય તો તેની જ ખરીદી કરવાનો આગ્રહ રાખો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પહેલું, આપેલ ચીજ વસ્તુઓની પ્રામાણિકતા દર્શાવતી નિશાનીઓના ચિત્રો ચોંટાડો. તો આઈએસઆઈ આ પ્રમાણેની નિશાની આવશે, એગમાર્કની નિશાની છે, એફએસએઆઈની નિશાની આ પ્રમાણે કંઈક છે. ત્યાર પછી હોલમાર્કની, વુલમાર્કની અને શાકાહારી ખાદ્ય સામગ્રી અને માંસાહારી ખાદ્ય સામગ્રી. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની આ જે સ્વઅધ્યયન પોથીનો પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ અને વીડિયો બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.